રાજ્ય સરકારના પૂર્વ મંત્રી અને ભાજપના દિગ્ગજ નેતા એવા ધર્મેન્દ્રસિંહ જાડેજાએ પ્રધાનમંત્રીના પ્રવાસથી ભાજપના કાર્યકર્તાઓમાં જબરદસ્ત જોમ આવ્યાનો દાવો કર્યો છે. હકુભાના નામથી સામાન્ય નાગરિકોમાં ઓળખ બનાવી ચૂકેલા ધર્મેન્દ્રસિંહ જાડેજા અમરેલી લોકસભાના ભાજપના પ્રભારી છે. અમરેલી લોકસભા બેઠક પણ અન્ય બેઠકની જેમ પાંચ લાખની લીડથી જીતવાનો ધર્મેન્દ્રસિંહ જાડેજાનો દાવો છે. હવે અમરેલીના નેતાઓમાં કોઈ પણ પ્રકારના મતભેદ ન હોવાનો પણ ધર્મેન્દ્રસિંહ જાડેજાએ દાવો કર્યો છે. મૂળ જામનગરના એવા ધર્મેન્દ્રસિંહ જાડેજા અમરેલીના ગામ ગામમાં છેલ્લા એક મહિનાથી સતત પ્રવાસ કરી રહ્યા છે. આવો સાંભળીએ ધર્મેન્દ્રસિંહ જાડેજાએ શું કહ્યું.
પ્રધાનમંત્રીનો પ્રવાસ, જૂનાગઢમાં સભા, જેના કારણે જૂનાગઢ, અમરેલી અને પોરબંદર આ ત્રણ બેઠકો પર શું સ્થિતિ આવશે એ જાણવી સમજવી જરૂરી છે. મૂળતઃ અમરેલીની સ્થિતિ જાણવી જરૂરી છે. ધર્મેન્દ્રસિંહ જાડેજા અમરેલીના લોકસભાના ઇન્ચાર્જ પણ છે, આ વિસ્તારના ઇન્ચાર્જ પણ છે. હકુભાના નામથી જાણીએ છીએ આપણે. ધર્મેન્દ્રસિંહજી, પ્રધાનમંત્રીનો આજનો પ્રવાસ હતો, આ પ્રવાસથી અમરેલીની બેઠક ઉપર શું સ્થિતિ આવશે? કારણ કે અમરેલી મેં જોયું થોડાક દિવસો પહેલાં સુધી તો ઇન્ટરનલ ઝઘડા પણ હતા, એ પ્રકારની સ્થિતિ પણ હતી.
તમારી વાત સાથે એટલા માટે કે થોડોક ટાઈમ પહેલાં નાના મોટા ઇસ્યુ થયા હતા અમરેલીમાં, પણ એ તમે વાત જે કરો છો એ વાત જૂની છે. અત્યારની સ્થિતિમાં આપે જોયું હશે, નરેન્દ્રભાઈની, મોદી સાહેબની સભામાં અમરેલીમાંથી હજારોની મેદની આવી હતી. સાથે સાથે અમારા સિનિયરથી માંડી અને યુવાન ધારાસભ્યોથી માંડી સમગ્ર ટીમ મંચ ઉપર હતી. સામે પણ હજારોની સંખ્યામાં યુવાનો આવ્યા હતા, બહેનો આવ્યા હતા, માતાઓ અને બહેનો, ખૂબ મોટી સંખ્યામાં અમરેલીથી લોકો આવ્યા હતા. મોદી સાહેબની સભાથી સમગ્ર ગુજરાતમાં જે આપણા ગુજરાતના પાર્ટી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ જેમ કહે છે, છવ્વીસે છવ્વીસ સીટ, છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખ ઉપર જીતશે એવા ટાર્ગેટ સાથે અમે અમરેલી પણ હાલીએ છીએ અને અમરેલીમાં ખૂબ સારી સ્થિતિમાં ઉમેદવાર પણ લોકોનો માણસ છે, નાની પરિસ્થિતિમાંથી આવ્યો છે પણ ખૂબ લોકપ્રિય ઉમેદવાર છે, એટલે સો ટકા હાઈએસ્ટ લીડથી પાંચ લાખથી અમે અમરેલી જીતવાના છે.
ધર્મેન્દ્રસિંહ, આ બધાની વચ્ચે, આ અમરેલીના બોજની વચ્ચે ક્યાંક તમારી જે રિયલ જમીન છે, એટલે કે જે રિયલ વિસ્તાર છે જામનગર, ત્યાં પણ તો કશ્મકશ છે, ત્યાં પણ તો તમે એ વિસ્તારમાં પણ તો ન સમય આપી શક્યા, એ પણ તો સ્થિતિ થઈ.
ખાસ આપ બોલ્યા એમ ભાર કે જવાબદારી મહત્ત્વની હોય છે. અમારી પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં જવાબદારી છે એ નાનો કાર્યકર કે મોટો, જ્યાંની જવાબદારી સોંપે એ જવાબદારી સોંપવી જોઈએ. હું અમરેલી લોકસભાના પ્રભારી તરીકે છેલ્લા ચાર મહિના થયા એક એક ગામ તમે જોજો, અમરેલીની દરેક તાલુકો હોય, મંડળ હોય કે ગામ હોય, બધી પરિસ્થિતિમાં હું સાથે રહી અને અમરેલીનો માહોલ સારો થાય, એ વાતાવરણ સારું થાય એટલા માટે ખાસ કરીને મારી જવાબદારી અમરેલીની છે, એટલે વધુમાં વધુ અમરેલી સમય ફાળવું છું.
અમરેલી પાંચ લાખથી વધુ લીડ.
અમરેલી સો ટકા પાંચ લાખથી વધુ મતથી જીતશું. લોકો નરેન્દ્રભાઈ મોદી સાહેબને મજબૂત કરવા માટે અને દેશ મજબૂત કરવા માટે ભારતીય જનતા પાર્ટીને પાંચ લાખ ઉપર અમરેલી જીતાવશે.